મિત્રો, હું સંજય ઉમરેટિયા. આજ સવારમાં આપે ફેસબુકના માધ્યમ દ્વારા જોયું હશે, mehul boghara ઉપર પોલીસ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે. જો પોલીસ રક્ષક છે અને તે કાયદાનું પાલન આમ જનતાને કરાવે છે, છતાં પોલીસવાળા એની ગાડીમાં બ્લેક ફિલ્મ રાખે છે. જો અને આ બ્લેક ફિલ્મ હતી એના લીધે મેહુલે લાઈવ કરીને પોલીસવાળાને સજેસ્ટ કર્યા, તમે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છો. અને આની પહેલાં પણ પોલીસવાળા પોલીસની ગાડીમાં દારૂ પીતા ને એવી રીતે ઝડપાયેલા છે. સ્વાભાવિક છે, બ્લેક કાચ હોય એટલે બહારથી કોઈને દેખાવાનું નથી. અને મેહુલે આ પોલીસવાળાને સજેસ્ટ કર્યા તો પોલીસ દ્વારા મેહુલ ઉપર હુમલો કરવામાં આવ્યો. મેહુલ એક એડવોકેટ તરીકે, એ જાગૃત નાગરિક તરીકે જો પોલીસવાળાને સજેસ્ટ કરે તો પોલીસવાળા એની ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. તો તમે સમજો, એક સામાન્ય નાગરિક પોલીસવાળાને કોઈ પણ વસ્તુથી સજેસ્ટ કરે તો એનો ઈગો તરત હટ થઈ જાય છે. અને તો આમ જનતા સાથે પોલીસવાળા શું કરતા હશે? અને પોલીસવાળાને એ ખાસ જોવાનું છે, મેહુલ ઉપર હુમલો કર્યો છતાં પણ ફરિયાદ લેવામાં આનાકાની કરે છે. તો એકવાર મેહુલનું પેજ જોઈ અને એમાં જે વિડીયો અપલોડ કરેલો છે ને એના જે કોમેન્ટ છે ને એ પોલીસવાળાને એકવાર જોવાની જરૂર છે. પોલીસની છબી આમ જનતા સામે શું છે ને શું નથી ને પોલીસવાળાને ત્યાં ખબર પડી જશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.